Welcome to my YouTube channel Gyanpath. તમે એવું તો સાંભળ્યું જ હશે, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ ભજીયા. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ગરમા ગરમ ઘડિયા.
अभी मजा आएगा ना भिड़ो।
બાળકોને 1 થી 20 સુધીના ઘડિયા તો થઈ જાય છે, પણ આગળના ઘડિયા નથી આવડવાના લીધે ગણિતનો ડર રહે છે. તો આજે એ ઘડિયા, 100 સુધીના ઘડિયા ખિસ્સામાં મુકાઈ દેવાનું છે. ધ્યાનથી જોજો. એની માટે નિયમ નંબર 1, નિયમ નંબર 1 કે આપણને 1 થી 10ના ઘડિયા આવડવા જોઈએ અને એ તો આવડે જ છે. પહેલો નિયમ 1, પછી 100 સુધીના ઘડિયા ઓટોમેટિક આવડી જશે. 1 થી 10ના ઘડિયા તો આવડશે ને મિત્રો? ચલો, આપણે પહેલા એકદમ નાના ઘડિયાથી સ્ટાર્ટ કરીએ, જેમ કે 12નો ઘડિયો. તમને 12નો ઘડિયો આવડે જ છે? 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છંગ 72, 12 સત્તા 84, 12 અઠા 96, 12 નવા 108, 12 દાન 120. 12નો ઘડિયો લખવો છે તો એકનો અને બેનો ઘડિયો લખવાનો. એક એકા એક, એક દો દો, એક તારી ત્રણ, એક ચોક ચાર, એક પંચો પાંચ, એક છ છ, એક સત્તા સાત, એક અઠા આઠ, એક નવા નવ, એક દાન 10. અમે જ્યારે ભણતા હતા ત્યારે આ રીતે પૂછતા હતા, એક એકા એક, એક દુ દુય. મજા આવતી હતી પણ ભણવાની. બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે છ આઠ, બે પંચા 10, બે છ 12, બે સત્તા 14, બે અઠા 16, બે નવા 18, બે એકા 20. પહેલો જે છે એવો નિયમ મૂકી દેવાનો, 12 એકા 12. આ બે સંખ્યાને જોડી દો, 12 દુ 24. આ બે સંખ્યાને જોડી દો, 12 તરી 36. આ બે સંખ્યાને જોડી દો, 12 ચોક 48. આ બે સંખ્યાને જોડવાની નથી, અહીં ભૂલ કરશો. આવી જ્યારે સંખ્યા દેખાય તો એકમનો અંક રહેવા દેવાનો અને બીજી બે સંખ્યાનો સરવાળો કરવાનો. એટલે 5 ને 1 6, એકમનો અંક એવો ને એવો, 12 પંચા 60. એકમનો અંક રહેવા દેવાનો, આગળની સંખ્યાનો સરવાળો કરી દેવાનો. 6 ને 1 7, એકમનો અંક એવો ને એવો 2, 12 છકે 72.
સાત એકા સાત, સોરી, સાત ને એક આઠ, એકમનો અંક એવો ને એવો, 12 સત્તા 84. આઠ ને એક નવ, એકમનો અંક એવો ને એવો, 12 અઠા 96. નવ ને એક 10, એકમનો અંક એવો ને એવો, 12 નવ 108. 10 ને બે 12, એકમનો અંક એવો ને એવો, 12 દા 120. બોલો, હવે ઘડિયાળની સામે થઈ જશે. આ તો જસ્ટ સિમ્પલ. કોઈ એમ કે સાહેબ, મારે 43 નો ઘડિયો નહીં આવે, તો જોઈ લો 43 નો. ચાર નું લખવાનું, ત્રણ નું લખવાનું. બોલો, ચાર નો ઘડિયો, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી 12, ચોકે ચોકે 16, ચાર પંચા 20, ચાર છ 24, ચાર સત્તા 28, ચાર અઠા 32, ચાર નવા 36, ચાર દા 40. ત્રણ નો ઘડિયો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15, ત્રણ છંગ 18, ત્રણ સત્તા 21, ત્રણ અઠા 24, ત્રણ નવા 27, ત્રણ દા 30. હવે જોજો, 43 નો ઘડિયો પણ ખિસ્સામાં. પહેલો અંક એવો ને એવો, 43 એકા 43. બે સંખ્યા છે, વાંધો નહીં. 43 દુ 86. બે સંખ્યા છે ના, અહીં 12 છે, અહીં 9 છે. આગળ બે સંખ્યા તો વાંધો નહીં, એવું ને એવું જ મૂકી દેવાનું. 129. પાછળ બે સંખ્યા આવી, એકમનો અંક એવો ને એવો, 16 ને એક 17. આ ભૂલ ના હોય બે ઘડિયામાં. એકમનો અંક એવો ને એવો, પાંચ એવો ને એવો, આનો સરવાળો 20 ને 21. એકમનો અંક એવો ને એવો, 24 ને એક 25, 258. એકમનો અંક એવો ને એવો, 28 ને બે 30. એકમનો અંક એવો ને એવો, આ બે નો સરવાળો 32 ને બે 34. એકમનો અંક એવો ને એવો, 36 ને બે 38. 40 ને ત્રણ 43, 43 ના 430.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બોલો, હવે કોઈ પણ ઘડિયો આવડે કે ના આવડે? આવું ને આવું ગણિતની અંદર મસાલેદાર ચટાકેદાર શીખવા માટે મને યાની કે Gyanpath ને ફોલો કરી દે. Thank you.